ગરુડ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ પુરાણના અત્યાર સુધીમાં આપણે 4 ભાગ સાંભળ્યા. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ભગવાન શ્રી વિષ્ણુ કહે છે, હે પક્ષીરાજ ગરુડ, તમે જેવું વરદાન માંગ્યું છે તેવું જ બધું થશે. તમે નાગોની દાસતાથી તમારા માતા વિનતાને મુક્ત કરાવી શકશો. બધા દેવતાઓને જીતીને અમૃત ગ્રહણ કરવામાં તમને સફળતા મળશે. અત્યંત શક્તિશાળી બનીને તમે મારું વાહન બનશો. વિષના વિનાશની શક્તિ પણ તમને પ્રાપ્ત થશે. મારી કૃપાથી તમે મારા જ મહાત્મયનું વર્ણન કરનારી પુરાણ સંહિતાની રચના કરશો. જેવું મારું સ્વરૂપ કહેવાયું છે તેવું જ તમારામાં પ્રગટ થશે. તમારા દ્વારા રચિત આ પુરાણ સંહિતા તમારા ગરુડ નામે લોકમાં પ્રસિદ્ધ થશે. હે વિનતા પુત્ર, જે રીતે દેવો દેવોની વચ્ચે હું ઐશ્વર્ય અને શ્રી રૂપે પ્રખ્યાત છું, તે જ પ્રમાણે હે ગરુડ, બધા પુરાણોમાં આ ગરુડ મહાપુરાણ પણ પ્રસિદ્ધ પામશે. જેમ વિશ્વમાં મારું કીર્તન થાય છે તે જ પ્રમાણે ગરુડના નામે તમારું પણ સંકીર્તન થશે. હે પક્ષી શ્રેષ્ઠ, હવે તમે મારું ધ્યાન ધરીને તે પુરાણની રચના કરો. હે રુદ્ર, મારા દ્વારા આ વરદાન આપ્યા પછી આ સંબંધમાં કશ્યપ ઋષિ દ્વારા પૂછવામાં આવતા ગરુડે આ પુરાણ તેમને સંભળાવ્યું. કશ્યપે આ ગરુડ મહાપુરાણનું શ્રવણ કરીને ગારુડી વિદ્યાના બળે એક બળી ગયેલા વૃક્ષને જીવિત કરી દીધું. ગરુડે પોતે પણ આ વિદ્યા દ્વારા અનેક પ્રાણીઓ જીવતા કર્યા હતા.
હે રુદ્ર, મારા સ્વરૂપથી પરિપૂર્ણ ગરુડ દ્વારા કહેવામાં આવેલા ગરુડ મહાપુરાણને તમે સાંભળો. સૂતજી કહે છે, હે શૌનક, જે ગરુડ મહાપુરાણને બ્રહ્મા અને શિવજીએ ભગવાન વિષ્ણુ પાસેથી, મુનિશ્રેષ્ઠ વ્યાસે બ્રહ્માજી પાસેથી અને મેં વ્યાસજીના મુખે સાંભળ્યું હતું, તેને જ આ નૈમિષ અરણ્યમાં તમને બધાને હું સંભળાવી રહ્યો છું. આ ગરુડ મહાપુરાણના પ્રારંભમાં સર્ગનું વર્ણન, ત્યાર પછી દેવાર્ચન, તીર્થ મહાત્મય, ભુવન વૃત્તાંત, મન્વંતર, વર્ણધર્મ, આશ્રમ ધર્મ, દાન ધર્મ, રાજધર્મ, વ્યવહાર, વ્રત, વંશાનુસરિત, નિદાનપૂર્વક અષ્ટાંગ આયુર્વેદ, પ્રલય, ધર્મ, કામ, અર્થ, ઉત્તમ જ્ઞાન અને ભગવાન વિષ્ણુની માયામય અને સ્વાભાવિક લીલાઓનો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. ભગવાન વાસુદેવના અનુગ્રહથી આ ગરુડ મહાપુરાણના ઉપદેશક રૂપે શ્રી ગરુડ બધી રીતે અત્યંત સામર્થ્યશાળી થઈ ગયા અને તેના જ પ્રભાવથી તેમના જ વાહન બનીને તે સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારના કારણ પણ બની ગયા. દેવોને જીતીને પોતાની માતાને દાસીપણામાંથી મુક્ત કરાવવા માટે અમૃત પ્રાપ્ત કરવામાં પણ તેમણે સફળતા પ્રાપ્ત કરી. જે ભગવાન વિષ્ણુના ઉદરમાં સંપૂર્ણ બ્રહ્માંડો વિદ્યમાન છે, તેમની ક્ષુધાને પણ તેમણે પોતાની ભક્તિથી શાંત કરી. જેમના દર્શન અને સ્મરણ માત્રથી સર્પોનો વિનાશ થઈ જાય છે, જે ગારુડ મંત્રના બળથી કશ્યપ ઋષિએ બળી ગયેલા વૃક્ષને જીવિત કરી દીધું હતું, તે જ હરિરૂપ ગરુડે આ ગરુડ મહાપુરાણનું વર્ણન શ્રી કશ્યપ સમક્ષ કર્યું હતું. હે શૌનક, આ શ્રીમદ ગરુડ મહાપુરાણ અત્યંત પવિત્ર તથા પાઠ કરવાથી સર્વ કાંઈ પ્રદાન કરનારું છે. વ્યાસજીને નમસ્કાર કરીને હું યથાવત તેનું વર્ણન કરી રહ્યો છું, તમે બધા સાંભળો.
રુદ્રજી કહે છે, હે જનાર્દન, તમે સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતર તથા વંશાનુચરિત બધાનું વિસ્તારપૂર્વક વર્ણન કરો. શ્રી હરિ કહે છે, હે રુદ્ર, સર્ગ વગેરે સાથે સૃષ્ટિ, સ્થિતિ અને પ્રલયરૂપ ભગવાન વિષ્ણુની સનાતન લીલાનું હવે હું વર્ણન કરીશ તે તમે સાંભળો. નર નારાયણ રૂપે ઉપાસ્ય તે વાસુદેવ પ્રકાશ સ્વરૂપ પરમાત્મા પરબ્રહ્મ અને દેવાધિદેવ છે તથા આ જગતનું સર્જન, પાલન અને સંહાર કરનારા છે. આ બધું જે કાંઈ દ્રશ્ય અદ્રશ્ય છે તે ભગવાનનું જ વ્યક્ત અવ્યક્ત સ્વરૂપ છે. તેઓ જ પુરુષ અને કાળરૂપે વિદ્યમાન છે. જેમ બાળક ક્રીડા કરે છે તે જ પ્રમાણે વ્યક્ત રૂપે ભગવાન વિષ્ણુ અને અવ્યક્ત રૂપે કાળ અને પુરુષ નિરાકાર બ્રહ્મની ક્રીડા સ્વરૂપ જે લીલાઓ થાય છે તેને તમે સાંભળો. તે પરમાત્મા પરમેશ્વરનો આદિ અને અંત નથી. તે જ જગતને ધારણ કરનારા અનંત પુરુષોત્તમ છે. તે જ પરમેશ્વરથી અવ્યક્તની ઉત્પત્તિ થાય છે અને તેમનાથી જ આત્મા પુરુષ પણ ઉત્પન્ન થાય છે. તે અવ્યક્ત પ્રકૃતિથી બુદ્ધિ, બુદ્ધિથી મન, મનથી આકાશ, આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ અને જળથી પૃથ્વીની ઉત્પત્તિ થઈ છે. હે રુદ્ર, આ પછી હિરણ્યમય અંડ ઈંડું ઉત્પન્ન થયું. તે અંડમાં પ્રભુ સ્વયં પ્રવિષ્ટ થઈને જગતના સર્જન માટે સર્વપ્રથમ શરીર ધારણ કરે છે. ત્યાર પછી ચતુર્મુખ બ્રહ્માના રૂપમાં શરીર ધારણ કરીને રજોગુણના આશ્રયથી તે જ દેવે આ ચરાચર વિશ્વની સૃષ્ટિ કરી. દેવ, અસુર અને મનુષ્યો સહિત આ સંપૂર્ણ જગત તે જ અંડમાં વિદ્યમાન છે. તે જ પરમાત્મા સ્વયં સ્રષ્ટા બ્રહ્માના રૂપમાં જગતની રચના કરે છે.
વિષ્ણુ રૂપે જગતની રક્ષા કરે છે અને અંતમાં સંહર્તા શિવના રૂપમાં તે જ દેવ સંહાર કરે છે. આ પ્રમાણે એકમાત્ર તેઓ જ પરમેશ્વર બ્રહ્મા રૂપે સૃષ્ટિ, વિષ્ણુ રૂપે પાલન અને કલ્પાંત સમયે રુદ્ર રૂપે સંપૂર્ણ જગતનો સંહાર કરે છે. સૃષ્ટિના સમયે તેઓ જ વરાહ રૂપે પોતાના દાંતોથી જળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરે છે. હે શંકર, સંક્ષેપમાં જ હું દેવતાઓ વગેરે ઉત્પત્તિનું વર્ણન કરી રહ્યો છું, તમે તે સાંભળો. તો અહીંયા ગરુડ મહાપુરાણનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.